નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. ભારે વરસાદને પગલે ભરૂચથી અંકલેશ્વરથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યો હતો. હાંસોટના સાહોલ ગામ નજીક પર કીમ નદીના પાણી ફરી વળ્યા હતા. રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ થયો હતો, જેના પગલે ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. ભરૂચના જે દ્રશ્યો આપ જોઈ શકો છો, મહત્વની વાત એ છે કે જ્યારે સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળે છે ત્યારે રસ્તાઓ બંધ થઈ જાય છે અને તેના કારણે જ નદીના પાણી છે જે હાઈવે પર ફરી વળ્યા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા નિલેશ આપણી સાથે જોડાઈ ગયા છે. નિલેશ, ભારે વરસાદને પગલે ભરૂચથી અંકલેશ્વર સુધી જે સુરતને જોડતો સ્ટેટ હાઈવે છે તે બંધ થઈ ગયું છે, વિગતો શું છે અત્યારે તેને લઈને?
જે હાંસોટ તાલુકાથી આ સાહોલનું ગામ છે, ત્યાંથી કીમ નદીનું પાણી એના ઉપર ભર્યું, તેના કારણે જે આ સ્ટેટ હાઈવે પરથી ભરૂચથી સુરત જવાનો જે માર્ગ છે તે બંધ થઈ ગયો છે. તેના કારણે નેશનલ હાઈવે અડતાલીસ પરથી હાલ જવાનો એક વિકલ્પ વાહન ચાલકો માટે રહ્યો છે. આ પાણી સુરત સહિત ભરૂચમાં વરસેલા ભારે વરસાદના કારણે કીમ નદી ઉભરાવાથી થયું છે. બીજી બાજુ ભરૂચમાં ગઈ રાત્રે આઠ વાગ્યા પછી વરસાદ બિલકુલ પડ્યો નથી, તેના કારણે સ્થિતિ નોર્મલ થઈ રહી છે અને મોટા ભાગના વિસ્તારોમાં જ્યાં પાણી ભરાયું હતું ત્યાંથી પાણી નીકળી ગયા છે અને નગરપાલિકા દ્વારા હાલ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. જી,
હાઈવે પરથી શું સદંતર પાણી ઓસરી ગયા છે કે કેમ, અને જે રસ્તો બંધ હતો તેને ખુલ્લો કરવા માટેના શું પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે તેને લઈને શું વિગતો છે?
ભરૂચ શહેરની વાત કરીએ તો મોટા ભાગના માર્ગો ખુલી ગયા છે ને તે વરસાદી પાણી ભરાયું હતું, જે બે કલાકમાં પાંચ થી છ કિલો ઇંચ વરસાદ પડ્યો હતો, તેના કારણે પાણી ભરાયા હતા. એ વરસાદી પાણી નીકળી ગયા. જોકે કેટલીક સોસાયટીઓમાં હજુ પણ પાણી હોવાની ફરિયાદ મળી રહી, એ અપડેટ ત્યારબાદ મળે એમ છે. જી,
ખાસ કરીને જો ભરૂચની વાત કરીએ, ભરૂચમાં કાલરોજ જે રીતે વરસાદ વરસ્યો હતો, આજે પણ સવારથી હળવો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ત્યાંની શું પરિસ્થિતિ?
આજે વરસાદ વરસવાની આગાહી વચ્ચે રાતના આઠ વાગ્યાથી વરસાદ પડ્યો નથી. જોકે સ્કૂલ, કોલેજો અને શૈક્ષણિક કાર્ય બંધ રાખવામાં આવ્યું છે તકેદારીના ભાગરૂપે, પણ વરસાદ નહીં પડી રહ્યો તે એક રાહતરૂપ બની રહી છે વાત.
બિલકુલ, આપ જોડાયા અને વિગતો જણાવી નિલેશ, તે બદલ આપનો આભાર.